એટલે એ પતંગ, લગ્ન એટલે પતંગ, પૂછ બાંધો એટલે પતંગ ઉપડે. પણ અમુક પતંગ એવી હોય, કંપની જ ફોલ્ડ હોય, એ ઉપર જાય ને તો લખણ ન ભૂલે, કારક કારક આમ ઢબે ખરી. તો એને શું કરવું પડે? એને લટકણિયા બાંધવા પડે, કાન્યું. એ છોકરા, એક છોકરો આ બાજુથી બાપા, એક છોકરો આ બાજુ, પછી એવી પતંગ હલવાય. પણ દોરી શું છે? દોરી જે છે એ માણસનો ગિરીશભાઈ વ્યવહાર છે. દોર છે ને એ જીવનનો વ્યવહાર છે. જેના વ્યવહાર ઉપર સદગુરુની કૃપા રૂપે કાચ પવાઈ ગયો હોય ને, પછી દુનિયાના બાપની તાકાત નથી કે એની પતંગ કોઈ કાપી શકે ભલામણ. એની ઉપર કૃપાનો, રામનો કૃપાનો કાચ પવાઈ જાય, કૃષ્ણની કૃપાનો કાચ પવાઈ જાય, કુળદેવીની કૃપાનો કાચ પવાઈ જાય, પછી પતંગને કોઈ કાપી નથી શકતું. અને પણ દોરી સારી હોય, પતંગ સારી, પરિવાર સારો હોય, વ્યવહાર સારો હોય, પણ મન ફાવે એમ ઢીલ ન દઈ દેવાય. આમાં શું થાય પછી હરખમાં નરખમાં છેલ્લે ગાંઠ મારતા ભૂલાઈ જાય અને ફુર કરતી ફિરકી જાય. પછી શું કે પાલટી ઉઠી ગઈ, ઉઠી નથી ગઈ, હોઈ ગઈ આ પાલટી. પણ અતિ અગત્યની વાત કે કાંઈ ન થાય, ફિરકી પણ સારી હોય. ઘણીવાર હારે સાથી હોય ને વીટવવા વાળો, એ ઘૂસ કરી નાખે, એ પાર્ટનર. ચગાવવા વાળા જુદા હોય ને ફિરકી વાળા પડખે ફિરકી પકડવા વાળા જુદા હોય. સાહેબ, આ પરિવારની હારે હાલ્યું જાય, પણ બધું રેડી હોય અને દોર સારો હોય, વ્યવહાર સારો હોય, તો એ મન ફાવે એટલો દોર ન મૂકી દેવાય. કારણ બહુ દોર મૂકો ને પતંગ ઊંચી બહુ વહી જાય, અને ઊંચી વહી જાય ને નાની બહુ દેખાય. પરિવારમાં કે સમાજમાં એટલી ઊંચાઈ ન વયું જવું કે આપણું કુટુંબ આપણને નાના સમજવા મળે ભલામણ. એમ આજે પોપટલાલ કાકાના જે પરિવારે જે કર્યું છે ને, એ પરિવારની સાથે રહી અને આવું કાંઈક કાર્ય થાય, સગા સ્નેહીઓ, મામા, મોહાળ, કાકા, કુટુંબ, ફુવા, એ બધા સાથે બેસીને આવો રૂડો આનંદ કરે, એ પણ એક પરિવારની બહુ મોટી જવાબદારી. હું હંમેશા એક વાત કહું છું કે જેને હારે બેહો ને એને હૃદયથી બેહવું, દિલ આમ બુદ્ધિથી નહીં. હા, બુદ્ધિ ધંધા માટે રાખવી જ જોઈએ, બુદ્ધિ વગર થોડું હાલે. પણ બધે આચાર્ય આપણે ભેગા છે એ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી. આ આ જેટલા બેઠા ને હું તમે બધા આ બુદ્ધિથી બેઠા જ નથી, આ બધા હૃદયથી બેઠા છે. આ બુદ્ધિથી હોય તો એ હોય જ નહીં કોઈ. હા, તમને લાગે મારામાં આટા બુદ્ધિ છે એમ? બુદ્ધિ હોય તો આ ધંધો કરું, એટલા એટલા કલાક રોડે રખડવાનું ને એટલા કલાક અહીંયા બેહવાનું ને પાછું ભૂર દિન કાલ પાછું આમ વયું જવાનું.
બુદ્ધિ નથી. અને બુદ્ધિમાં રહે અને હકીકત સાહેબ. અને એટલે હું કહું, મિત્રો હોય, પરિવાર હોય, પતિ પત્ની હોવ, એ હૃદયથી સંબંધ રાખજો. શરીરનો એક જ અંગ એવું છે હૃદય, એ ઠેઠ સુધી તમને સાથ આપે છે. આખા શરીરના, આખું શરીર જે છે એમાં તમામ અંગોમાં એક જ કેવલ હૃદય એ ધબકતું હોય ત્યાં સુધી શ્વાસ ચાલુ રહેવાના છે. બાકી તમે સાંભળી કે હાથ બંધ થઈ જાય, બાપાને હમણાં પેરાલિસિસ ના ઉપર રેડી કૃપાથી ભગવાનની દયાથી પાછા કમ્પ્લીટ થઈ ગયા, નહીંતર આપણા પગ બંધ થઈ જાય, હાથ બંધ થઈ જાય. એક બાપા હોસ્પિટલે ગયા ને કીધું ડોક્ટરને, ડોક્ટર સાહેબ આ ગોઠણ દુખે ડાબો. કેટલા વર્ષ છે બાપા? કે પંચ્યાસી, એસી ને પાંચ ઉંમર બાપા ઉંમર. વાત હાચી બાપા, પણ એક જ દુખે આ ડાબો. ઉંમર બાપા ઉંમર. વાત હાચી ડોક્ટર સાહેબ, તપાસ કરો ને બાપા, આ એક ડાબો ગોઠણ દુખે છે. કે પણ ઉંમર. અને પછી બાપાનું મગજ ગયો કે આ એક પંચ્યાસી વર્ષ, આ હું પંદર વર્ષનો છે, આ એક દુખે છે ને આ હું આ મોડો પગ છે, આ આ હું નાની ઉંમર છે, આની નિદાન નથી આવડતું, હું સોટી પીડ્યા છો. ડોક્ટરને ખખલાવીને બાપા બી આવ્યો. બોલો. એટલે જેને જેને રાખો એ હૃદયમાં એક જ પગ બંધ થઈ જાય સાહેબ, હાથ બંધ થઈ જાય, દેખાતું બંધ થઈ જાય, સંભળાતું બંધ થઈ જાય, બોલાતું બંધ થઈ જાય, ગંધ બંધ થઈ જાય. કોરોનામાં ક્યાં વાસ આવતી હતી? આ કોરોના જેને થયા હતા એને સુગંધ જ નહોતી આવતી. રોટલી ખાય તો હગતળી ખાતા એવું લાગતું હતું. ખીચડી આપે છે ભાવતું નથી, શું કરી લેવા. અને કેવી દશા થઈ સાહેબ. કરડકણા કૂતરાને આપણે આપણા પિંજરામાં પૂરી દીધો હોય ને પછી જેમ થાળી દઈ એવી રીતે આપણે નોખી થાળી આપતા હતા. આ કોરોના શું કામ આવ્યો હતો ખબર? પરિવારને ટેસ્ટર કરવા આવ્યો હતો. પરિવારમાં ટેસ્ટર અડાડવા આવ્યો હતો કે આ બધા પાવર કરે ને કે અમે એટલા ભાઈઓ છીએ, અમે આમ છીએ, અમારી પાસે એટલા રૂપિયા છે, જોઉં છું કોણ કોણ પરિવારમાં ભેગા બેહે. બાના જડી જતા હતા, ડોક્ટર ના પડે છે, ન્યા ન જવાય. જોયું છે આપણે એકલા ડેડ બોડી નહોતું કઈ લેતું પેલી લહેરમાં. હે જવો તો ખરા. પણ તમને વિશ્વાસથી કહું સાહેબ કે ગિરીશભાઈ, એવા માણસોના ફોન આવતા હતા કે ડોક્ટરને કહો ને અમારા દાદાને મળવા દે. આપણે કંઈક પણ ભાઈ ન મળાય કે ના મળીએ તો એટલું જ થાય ને કે અમને રોગ થાય, અમને કોરોના થાય. તો જે વડીલે અમને જન્મ દેવરાવ્યો છે, અમને હાલતા શીખવાડ્યા છે, એની ભેગું મરી જવું પડે તો હું ફેર પડે સાહેબ? આવા પરિવાર ભારતમાં નીકળ્યા છે અને ગયા છે અને એક એનો વાળ વાકોય નથી થયો, એ તમને કહું. હા, એટલે ધીરે ધીરે બધું સુગંધ બંધ થઈ જાય, દેખાતું બંધ થઈ જાય, અડ્યું હોય તોય ખબર ન પડે, આમ હાથ અડો તો એ કઈ ખબર ન પડે, સ્પર્શ બંધ થઈ જાય, પણ એ હૃદય ચાલુ હોય. વાત આ છે. તો ઠેઠ સુધી સાથ આપે ને મિત્ર મિત્ર પરિવાર, એ હૃદયમાં જ રાખવા.
બાપુ, રામ રાવણને એક બાણ હૃદયમાં મારે તો મરી ન જાય, પણ એક પણ બાણ હૃદયમાં નથી માર્યું ભગવાન રામે. શું કામ? રાવણમાં ભક્તિ હતી, એ માં જાનકીની ભક્તિ હતી અને માને હૃદયમાં લઈને બેઠો છો. મહારાજ ભગવાનને કહેતો હતો રામને કે તમારે તેવડ હોય કલ્યો, મારી માં જાનકી મારા હૃદયમાં બેઠી છે, આ ભક્તિને લઈને હું આવ્યો છું. સાહેબ, એક પણ બાણ ન માર્યું, ત્યાં પરસ્યો વળી ગયો. મારી ભક્તિ મારી માં છે. એક બહુ મોટો પ્રોફેસર હતો, બહુ મોટો પ્રોફેસર, વૈજ્ઞાનિક મોટો, બહુ પિસ્તાલીસ વર્ષ ભણ્યો ભાઈ. કેટલા વર્ષ? પિસ્તાલીસ વર્ષ ભણી ભણીને ભૂકા કાઢી નાખ્યા. અણુમાં, પરમાણુમાં, રાસાયણમાં, ભૂગોળમાં, અવકાશમાં, સ્પેસમાં વયો જાય રોકેટ લઈને, ન્યાલી સંશોધન કરે, સ્કાયલેબના કેમેરા લગાવી લગાવીને, ચંદ્રની મંગલના સંશોધન, કોમ્પ્યુટર ત્યારે એને બનાવેલું, સબમરીન લઈને દરિયાના પેટાળમાં વયો જાય ને એટલો બધો. અન પછી જે, કારણ કે એનાથી કોઈ મોટું હતું જ નહીં, અને પછી એને પાવર આવ્યો. માણસ છું ના કરી શકે, મોટિવેશન આપ્યો, માણસથી છું ન થાય. અમે આકાશમાં જઈએ છીએ રોકેટ લઈને, અમે બેઠા બેઠા કહી દઈએ ચંદ્રને પૃથ્વીને કેટલું અંતર છે. શું કામ ખોટા કથાઓમાં સમય બગાડો છો? જો આવો ટુકડો કોઈક મૂકીએ કે મારો તરત બે કલી કાપીને કીધે જો માયાભાઈ કથાનો વિરોધ કર્યો, જો ટુકડો. અમને બે જણા સાંભળે, એકને બહુ પ્રેમ હોય એ સાંભળે ને એકને બહુ દાજ હોય ને એ સાંભળે, આમાં કયું મૂકવા જેવું છે. અને માળા એને જે જિંદગીમાં આપણે કોઈ સાંભળતા ન હોય ને એને પાછા સોટી જાય, માયાભાઈ કયો માફી માગે, અમે માફી માગી લે, ભૂલ થઈ ગઈ. મૂળ વાત સાંભળજો આ વાત. એવડો મોટો એ માણસ થઈ ગયો સાહેબ, અણુમાં પરમાણુમાં, પછી આવા મોટિવેશન આપે, શું કામ સમય બગાડો છો, ભગવાન જેવું કઈ છે જ નહીં, સ્ટડી કરો, અનુભવી બનો. ભગવાનને કઈ રહેવા ગયો. ભગવાન કે મારા દીકરા, મેં તને બુદ્ધિ આપી જગતનું કલ્યાણ કરવાનું, તે મારી હામાં હિંગડા માંડ્યા. ભગવાનને છોકરાની કમાઈને ઉડાડી નાખવા દે. તો ભાઈ ભગવાન એની કમાઈને ઉડાડી નાખી. હ, ભાષણ કરતો હતો ને એ સાલું ભાષણ કમાઈને સટકી ગઈ અને સીધું હમન્યા મામા આજા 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 ભાઈ માતા કી જય ચીજી, સાલું ભાષણ સાંભળતા થયા ને ઘડીકમાં શું થયું? એ ભાઈ એ ભાઈ શું થયું? આ તો ટેજથી કૂદ્યો, પબ્લિકની વશમાં હોપટ નીકળી ગયો, ચીજી ચીજી પોપ રાધનપુર વટી ગયો, શંખેશ્વરનો રોડ લીધો. જે ઉભા રહે ઉભા રહે, ચીજી ચીજી નથી રોડ ઉપર ઘણા જે હોય દોડતા જાય, ચીજી ચીજી. ભગવાન કે કઈ લે સાલો. ભગવાનને ચૂપ પૂછવા દે, ભગવાન નીચે આવ્યા, ભગવાને ઊભો રહે, એક ઊભો રે, નીચે ઊભું જવું. આખર રિમોટ તો ભગવાન પાસે, ઊભો રહે ને તાર નહીં બ્રેક થઈ ગયો. ઊંચે ક્યાંનો છો? નથી ખબર. તારા બાપાનું નામ? કે નથી ખબર. તારા કાકાનું નામ? તો કે નથી ખબર. તારા દીકરાનું નામ? નથી ખબર. તારી દીકરીનું નામ? નથી ખબર. તારા પપ્પાનું નામ? નથી ખબર. તારી મમ્મીનું નામ? નથી ખબર. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો. એનું કારણ શું ખબર? હૃદયમાં નામ હતું. હૃદયમાં હશે ને તો ભગવાન પણ નહીં કાઢી શકે. મારો કહેવાનો અર્થ એ છે.